Rajkot જિલ્લાના ધોરાજીના ફરેણી રોડ પર ડામર રોડના કામમાં કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપલેટાના ભાજપ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા આ રોડનું કામ કરવામાં આવ્યા બાદ જ વરસાદ પડતા પ્રથમ લહેર ડામરની ઉખડી ગઈ હતી અને કોન્ટ્રાક્ટર અને સરકારના એસઓ અને એન્જિનિયરિંગ સાથે વાતચીત કરી અમે કામ સારું થાય તેવું નિવેદન ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ આપ્યું હતું.
મહેન્દ્રભાઈ, કોંગ્રેસ દ્વારા છે તે 2 દિવસ પહેલા આ રોડને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે, શું કહેશો?
આ બાબતે મેં જાણ્યું કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોઈએ જે કાંઈ આક્ષેપ કર્યા છે એ મારા ધ્યાને આવ્યું, એટલે આજે હું સ્થળની મુલાકાતે જ આવ્યો છું અને આ ધોરાજી તાલુકાના ફરીણા ગામે જે કાંઈ કામ શરૂ થયું છે એ કામની તપાસ કરીને સાથે સાથે કોન્ટ્રાક્ટર સાથે પણ અમે વાત કરી, સરકારના જે એસઓ અને ડેપ્યુટી એન્જિનિયર સાથે પણ વાત કરી. તો એ કામનું જ્યારે પ્રથમ લેયર હતું તો કામ શરૂ થયું અને તરત એની ઉપર 3-4 દિવસ વરસાદી વાતાવરણ રહ્યું, વરસાદ પણ થયો, ખૂબ વરસાદ થયો. એના કારણે પહેલા લેયરનું જે કામ હતું એ કામ ડેમેજ થયું, થોડાક ભાગમાં ડેમેજ થયું, એને સરખું પણ કરી નાખ્યું અને એને કીધું કે કોઈ પણ જાતનું ભવિષ્યમાં પણ કંઈ પણ થાય તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે અને એની જવાબદારી ફિક્સ કરીને એની ઉપર સતત સુપરવિઝન થાય એના માટે પણ સરકારના એન્જિનિયરને વાત કરી છે. મેં ક્વોલિટી કંટ્રોલ વિભાગની અંદર પણ કીધું છે કે આ બાબતે રોડના કામની બાબતે જે સરકારના ટેકનિકલ જે કાંઈ સ્પેસિફિકેશનના નિયમ હોય એ નિયમ પ્રમાણે ચકાસણી થવી જોઈએ, થવી જ જોઈએ અને એ પ્રમાણે ક્વોલિટી કંટ્રોલ વિભાગ પણ આની ચકાસણી કરતું રહેશે.
જે કોંગ્રેસનો આક્ષેપ છે કે પ્રથમ લેયર બાદ માત્ર કાંકરી નાખી દેવામાં આવી છે, તેમાં ડામર નથી લગાડવામાં આવ્યો અને હાથેથી ઉખડી જાય છે, શું કહેશો?
એ શરૂઆતની પ્રક્રિયામાં પેલું એ કોન્ટ્રાક્ટરે મને એવું કીધું કે પહેલું હજી શરૂઆત કાંકરી કરીને પ્રોસેસ શરૂ કરે ત્યાં ઉપર વરસાદ થયો એટલે એવું બન્યું, પણ એ વરસાદ પછી જે કાંઈ ડેમેજ થયું હતું એ ડેમેજ સરખું કરીને કામ પૂર્ણ કર્યું છે એવી એને ખાતરી કરીને એ જોવા તપાસવા માટે જ હું અહીંયા આવ્યો છું. અને હજી પણ હજી થોડું કામ બાકી છે, હજી આના પ્રોસેસ ઘણી બાકી છે, ત્યાર પછી કામ પૂર્ણ થશે, ત્યાર પછી સરકારના એન્જિનિયરો આનું ચકાસણી કરશે.
કોંગ્રેસના ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને તમે કેવી રીતે જોવો છો?
હવે તે અમે અમારું જે કાંઈ વિકાસના કામો કરવાના છે કરવા નીકળ્યા છીએ. હવે એ ભ્રષ્ટાચારના આક્ષેપ કરે છે તો અમે કહીએ છીએ કે એમાં તથ્ય હોય તો એ 100% એની તપાસ થવી જોઈએ, અમે એની તપાસ કરાવીશું. બાકી ખાલી માત્ર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવાથી કાંઈ થઈ નથી જતું.
Vipul Dhamecha, Divyang news, Dhoraji.